ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને ગુજરાતના લોકસભાની ચૂંટણીમાં ચૂંટણી પહેલાં પણ સૌથી ચર્ચાસ્પદ જો કોઈ સીટ રહી હોય ગુજરાતમાં તો એ ભરૂચ લોકસભા સીટ છે. અહીંયા છેલ્લા છ ટર્મથી સાંસદ મનસુખ વસાવા, તેમની સામે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર ચૈતર વસાવા બંને વચ્ચે કાંટાની ટક્કર માનવામાં આવી રહી છે. પરંતુ તે વચ્ચે મનસુખ વસાવાએ મોટો દાવો કર્યો છે. આ વખતે તેમણે ચૂંટણીને લઈને શું વાત કહી છે અને કેટલા લાખની લીડથી જીતવાની તેઓ વાત કરી રહ્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ ચૂકી છે. ભરૂચ લોકસભા સીટની વાત કરીએ તો હાલ રાજકીય વિશ્લેષકો, વરિષ્ઠ પત્રકારો જેવી રીતે અનુમાન લગાવી રહ્યા છે કે ભરૂચ લોકસભા સીટ ઉપર કહી નહીં શકાય કે કયા ઉમેદવાર છે આ સીટ જીતી શકે છે, કેમ કે મનસુખ વસાવા અને ચૈતર વસાવા બંને વચ્ચે કાંટાની ટક્કર માનવામાં આવી રહી છે. આ વખતે મતદાનની જે ટકાવારીની વાત કરવામાં આવે તો ગામડાઓમાં શહેર કરતાં વધારે મતદાન થયું છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે ચૈતર વસાવા, તેમના ગઢ એવા ડેડિયાપાડામાં હાઈએસ્ટ મતદાન થયું છે. આને જ લઈને તમામ લોકો અલગ અલગ કયાસો કાઢી રહ્યા છે, આંકલનો કરી રહ્યા છે. તે વચ્ચે મનસુખ વસાવાએ ચૂંટણીમાં જેવી રીતે મતદાન થયું તેને લઈને વાત કરી છે ને સાથે જ એક મોટી વાત પણ કહી છે. તેમણે પોતાની જીતનો દાવો પણ વ્યક્ત કર્યો છે. તેમણે પોતે સ્વીકાર્યું છે કે આ વખતે તે ક્ષત્રિય સમાજના આંદોલનનું ફેક્ટર હોય કે પછી adivasi એકતા પરિષદ દ્વારા પણ જે રીતે ભાજપને ડેમેજ પહોંચાડવાના આરોપો મનસુખ વસાવા લગાવી રહ્યા છે તેના કારણે થોડું ઘણું નુકસાન પહોંચશે, પરંતુ ભરૂચ સીટ તેઓ જીતશે તેવો તેઓ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. પહેલાં તો મનસુખ વસાવા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ઇલેક્શન ખૂબ સુંદર સારા વાતાવરણમાં સંપન્ન થયું છે. બધી જ પાર્ટીના લોકોએ ખૂબ પોતપોતાની રીતના તાકાત અજમાવી છે. ભારતીય જનતા પાર્ટીએ પણ એના સંગઠનના માધ્યમથી, ચૂંટાયેલા પાંખના માધ્યમથી ભરૂચ લોકસભા જીતવા માટે પૂરેપૂરી મહેનત કરી છે, પ્રયત્નો કર્યા છે અને એના આધારે પરિણામ ખૂબ સારું આવશે. અને ઘણા બધા ફેક્ટરો સામે આવ્યા છતાં પણ ક્ષત્રિય સમાજનું હોય, ટ્રાઇબલ ફેક્ટર હોય, જે બી કોઈ હોય, છતાં પણ એનો અમે સામનો કર્યો છે. અને અમારી પોઝિટિવ વાત સરકારના કરેલા કામો અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની દેશને કેટલી જરૂરિયાત છે, આ બધી જે પોઝિટિવ વાતો છે એ મતદારો સમક્ષ મૂકી છે અને ભારતીય જનતા પાર્ટી તરફી વધુમાં વધુ મતદાન થાય એના માટે પૂરેપૂરા આખી ટીમે અમારા પ્રયત્નો કર્યા છે.
કેટલા મતથી જીતવાની આશા જતાવી રહ્યા છો?
પાંચ લાખનો અમારો ટાર્ગેટ હતો અને પાંચ લાખના મતથી અમે સો ટકા જીતતા, પરંતુ રાજપૂત સમાજનું ફેક્ટર થોડું સામે આવ્યું અને બીજું આવ્યું થોડું ટ્રાઇબલ ફેક્ટર કે જે adivasi એકતા પરિષદ કે જે અત્યાર સુધી બિન રાજકીય રીતના સંગઠન હતું, પણ એને સીધું આમ આદમી પાર્ટીને છેલ્લા દિવસોમાં એમને સમર્થન કર્યું અને એક કારણ જે બી હશે તે, પણ એના કારણે થોડું ટ્રાઇબલ વિસ્તારની અંદર એક આદિવાસી એકતા પરિષદના કારણે અમને થોડુંક નુકસાન ગયું, વધારે નહીં, પણ અમને જ્યારે ખબર પડી કે આદિવાસી એકતા પરિષદના લોકો આમ આદમી પાર્ટીનું કામ કરી રહ્યા છે, તો અમે પણ એમની રીતના એને એને કાઉન્ટર કરવા માટે બધા જ પ્રયત્નો કર્યા છે. પણ જે પાંચ લાખનો ટાર્ગેટ હતો એના તરીકે ત્રણ ની આસપાસ અમે જઈશું, પણ ત્રણ લાખથી નીચે તો નહીં જ જઈએ, ત્રણ લાખથી ઉપર હોઈશું.
આ હતા ભરૂચ લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ વસાવા, જેમને સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ ત્યાંથી ટિકિટ આપી છે અને આ વખતે પણ તેઓ તેઓ પોતાના નિવેદનમાં જેવી રીતે ત્રણ લાખની વધુ લીડથી જીતવાની વાત વ્યક્ત કરી રહ્યા છે, તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. હવે બે હજાર ચોવીસના લોકસભાની ચૂંટણીના જે આંકડાઓ ઉપર નજર નાખીએ તો સાત ગત સાત મે જે મતદાન યોજાયું ત્યારે કયા પ્રકારનું મતદાન રહ્યું, તો ત્યારે કરજણ બેઠકની વાત કરીએ તો આ બેઠક પર બાસઠ ટકા જેટલું મતદાન થયું હતું. ડેડિયાપાડા બેઠક જ્યાં સૌથી વધુ હાઈએસ્ટ ઇઠ્યોતેર ટકા જેટલું મતદાન થયું હતું. વાગરા બેઠક ઉપર પાસઠ ટકા જેટલું મતદાન થયું હતું. ઝઘડિયા બેઠક ઉપર સિત્તેર ટકાની આસપાસ મતદાન થયું છે. હું તમને એ પણ જણાવી દઉં કે ભરૂચમાં ત્રિપાખીય જંગ છે અને ઝઘડિયા બેઠક એ છોટુ વસાવાનો ગઢ માનવામાં આવે છે અને અહીંથી તેમના પુત્ર dilip vasava છે ભરૂચ લોકસભા સીટ ઉપર ચૂંટણી લડી રહ્યા છે. તો ઝઘડિયા બેઠકે ભારતીય જનતા પાર્ટીને india alliance માટે એક કપરા ચઢાણ બની શકે છે. ત્યારબાદ અંકલેશ્વર બેઠકની વાત કરીએ તો ત્યાં પણ ઓગણસાઠ ટકાની આસપાસ, વાગરા બેઠકની વાત કરીએ તો પાસઠ ટકાની આસપાસ છે તે મતદાન થયું છે. સૌથી ઓછું મતદાન છે તે ભરૂચ શહેરમાં થયું છે, માત્ર પાંચ સૌથી ઓછું મતદાન છે તે ભરૂચ શહેરમાં થયું છે, માત્ર પંચાવન ટકા. એટલે આ વખતે ગામડાઓમાં વધારે મતદાન જે થયું છે તેની પાછળ અલગ અલગ તર્કો રાજકીય વિશ્લેષકો લગાવી રહ્યા છે. હવે એ તો ચાર જૂનના રોજ પરિણામમાં ખબર પડશે કે કોણ અહીંથી બાજી મારવાનો છે. તમામ લોકો સ્વાભાવિક છે પોતપોતાની જીતનો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. ચૈતર વસાવા કહી રહ્યા છે કે હું અહીંયાથી પચાસ હજારની લીડ સાથે જીતવાનો છું. મનસુખ વસાવા કહી રહ્યા છે કે હું અહીંયાથી ત્રણ લાખની લીડથી જીતવાનું છું. પરંતુ હવે ચાર જૂનના રોજ જ્યારે ઈવીએમ પેટી ખુલશે ત્યારે તમામ લોકોના ભવિષ્ય છે તે પણ ખુલશે ને જોવું રહ્યું કે ભરૂચની જનતા આ વખતે કોને દિલ્હીની ગાદી ઉપર બેસાડવા માંગે છે. આ તમામ બાબતો ઉપર સવાલ છે, તમામ બેઠકો ઉપર રસાકસી છે. પરંતુ હાલ જેવી રીતે મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે તેણે ફરી એકવાર ભરૂચનું રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.